તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. તો તમે જોઈ શકો છો આજની અમારી રેસીપી. તો સરસ મજાનો દાળ ભાત તૈયાર થઈ ગયો છે અને બીજું બની રહ્યું છે શાક ભરેલા કારેલાનું. તો ભરેલા કારેલા તમારા રેખાબેન બનાવે ને તો અમે અંદરથી બીજ બીજ નથી કાઢતા, સરસ મજાનો મસાલો ભરી દે છે.
બી કાઢીને બી જ નહીં અંદર છે.
અને પણ આમ તો કારેલા કૂણા છે એટલે વાંધો નહીં, મજા આવશે ખાવાની. સરસ.
બધી જ નહીં.
આ મસાલામાં શું બનાવ્યું હતું?
બધું જ નાખ્યું હતું.
શું શું હતું?
લસણ, ડુંગળી, બેસન, પછી હળદર, મરચું, મીઠું બધું નાખી દીધું આપણે. ડુંગળી કાપી નાખી થોડીક વઘાર માટે. મસાલાની અંદર ડુંગળી કાપી આપણે વઘાર કરવાનો.
તો તમે જોઈ શકો છો, ભરેલા કારેલા માટે મસાલો તૈયાર કરે તો સરસ મજાનો ધાણા, જીરું, હળદર, મરચું, મીઠું અને ઉપર નાખે તો મેગી મસાલો થોડો અંદર.
હજુ બીજો નાખવાનો પણ થોડીક વાર
હજુ શાક વઘારશે પછી મેગી મસાલો નાખવાનો, એટલે ભરેલા કારેલાનો સ્વાદ મસ્ત આવશે. હવે નાખી દીધું છે તેલ કઢાઈમાં. શું નાખ્યું?
રાઈ.
રાઈ. કારેલાના શાકમાં રાઈ નખાય? જીરું નાખે.
જીરું નાખવાનું જ છે. રાઈ જીરું બે નાખવાનું જાવ એટલું કઈ થોડું કારેલા શાકમાં જીરું નાખવાનું.
રાઈ નાખી દીધી છે વઘારમાં થોડી.
ફૂટી જાય પછી જીરું નાખવાનું, નકર જીરું પહેલાં નાખે ને તો જીરું કાળું થઈ જાય. રાઈ ફૂટ્યા પહેલાં. એટલે
તો સરસ મજાનું તેલ ગરમ થઈ રહ્યું છે, તતડી રહ્યું છે, તુર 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 થઈ રહ્યું છે તેલ. તેલ તડ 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 થઈ રહ્યું છે.
જો દાળ ઉકળે છે આપણે આ બાજુ સાઈડમાં.
થોડું જોરથી બોલ.
દાળ સાઈડમાં ગરમ ઉભરો મારે છે, ભાત થઈ ગયો છે, કારેલા ભરે છે, વઘારવાનું હજુ લોટ બાંધવાનું બાકી છે. પછી બનાવું એટલે.
દાળ ભાત અને શાકનો વઘાર તૈયાર થઈ ગયો છે.
હજુ લોટ બાંધવાનો છે.
હજુ રોટલા બાકી છે હો. લોટ બંધાશે પછી રોટલા થશે.
કાલ તો બની ગયું હતું, આજે મોડું થયું.
કાલ બની ગયું હતું પણ વ્લોગ નહીં બનાવ્યો અમે, સવારે નહીં બનાવ્યો નહીં.
કાલ દવાખાને જવાનું હતું ને એટલે જલ્દી બનાવી હતું આપણે.
કાલ દવાખાને જવું હતું એટલે વ્લોગ નહોતો બનાવ્યો.
સવારમાં નહીં બનાવે.
સવારમાં તબિયત સારી નથી એટલે નહીં બનાવ્યો. કાલે ખરાબ હતી.
આજે.
અત્યારે જો તો બનાવી દઉં.
અત્યારે એવું જ છે, તબિયત પણ જ્યાં ત્યાં શું હોય, એકલો માણસ કામ તો કર.
કેમ કે બધા ભૂખ્યા ના રે, મારા હું ઊંઘી જાઉં તો બધા ભૂખ્યા રે, એવું થાય. એવું એટલે કરવું પડે બધું
ઘરમાં એકલું વ્યક્તિ કરનારું હોય એટલે શું કરે, સાચવવું તો પડે જ ગમે તેમ કરી.
મારે ભલે જે થાય પણ બીજાને તકલીફ ના આવે એવું.
એને ભલે તકલીફ પડે, એનું કહેવું એમ છે કે પણ મારા પરિવારને તકલીફ ના પડવી જોઈએ. જો સરસ મજાનું જીરું તેલ કકડી ગયું હતું, અંદર ડુંગળી નાખી એક ઝીણી, અને ભરેલા કારેલા અંદર નાખી દીધા છે સરસ મજાના ફ્રાય કરવા.
હવે ધીમો ગેસ કરીને થવા દેવાના હવે.
મિત્રો બહુ સરસ કારેલા બનાવો છો તમારા રેખાબેન, આમ ખાઓ તો ખાતા રહી જાઓ.
ખાવા હોય તો જુઓ.
ભરેલા કારેલાની સબ્જી જોરદાર બનાવે છે, સરસ મજાની, મજા આવી જાય ખાવાની એમ. આ ફાસ્ટ ફૂડ ને બાસ્ટ ફૂડ ખાઓ ભલે ખાઓ, પણ કારેલાની સબ્જીની આદત તો રાખવી જ જોઈએ. બાળકોને ખવડાવવી જોઈએ જબરજસ્તી બી.
હવે એને ઢાંકી દઈએ ધીમા ધીમા તાપે, પછી લાગી
જો સબ્જી ઢાંકી દીધી છે ધીમા તાપે તમારે રેખાબેને. આ બાજુ દાળ ઉકળે છે, ભાત રેડી થઈ ગયો છે, હવે તૈયારી થશે લોટ બાંધવાની. જય માતાજી, જય માતાજી, જય માતાજી. એ આ લોટ કાઢ્યો હવે જો રોટલાની તૈયારી. સોરી, રોટલા નહીં, રોટલીની, ઘઉંની રોટલી.
બાજરીના થોડા બનાવવાના.
બાજરીના નહીં બનાવવાના એટલે
તો બાજરી લોટ તો છે પણ તમે ના ખાય ને અત્યારે એટલે.
હવે ગરમી મજા ના આવે. સવારે ખાય બાજરી રોટલો જ ખાવો હોય તો. હવે અત્યારે નકર પહેલાં ખાતા હતા ને રોજ બાજરીના જ ખાતા હતા ને. આ ઘઉં, આ ઘઉંના ખા ખાઈને બધાને ડાયાબિટીસ વધી ગયા, બધાને ખાવાનું હાથે.
આપણે તો બાજરીના જ ખાવે લાલ
સરસ મજાનો બાજરીનો રોટલો ખાઓ, જુવારનો રોટલો ખાઓ. પછી આપણે પેલી લાલ શું કહેવાય, બંટી,
ખાવ તો.
બાવટો, બાવટાનો રોટલો મજા આવે ખાવાની. એ તો હજુ ડાંગ જિલ્લામાં બને જ છે હો. બાવટાનો રોટલો સરસ મજાનો હોય, લસણની ચટણી હોય, થોડો
પેલાના ગયડા બાપરા રોટલા જ ખાતા.
લાલ બને રોટલો પણ મજા આવી જાય એમ. કોઈ દિવસ બીમારીઓ નથી થતી. આ ઘઉંના રોટલા ખાઈ ખાઈને તો બીમારીઓ વધી ગઈ પબ્લિકના, અને વધી ઘટ્યું આ ફાસ્ટ ફૂડ ને બાસ્ટ ફૂડ ખાઈ ખાઈને એવું બધું ખાવું એના કરતાં છોકરાઓને આદત પાડો સરસ મજાનું ઘરનું ખાવાનું. સરસ મજાના દાળ ભાત છે, શાક રોટલી છે, બાજરીના રોટલા છે સરસ મજાના. અને આવું સરસ મજાનું કારેલાનું શાક તો ચડી રહ્યું છે. કારેલાનું શાક તો ખાવું જ જોઈએ 2-3 દિવસે.
જો આપણે લોટ બાંધી
લો, જોઈ લો, 5 મિનિટમાં તમારા રેખાબેને લોટ તૈયાર કરી દીધો દે ધનાધન.
5 મિનિટમાં લોટ. હવે થોડીક વાર ઢાંકી દો પછી રોટલી બનાવો. હું તૈયારી લોટ બાંધી રોટલી ના બનાવું બધા.
જો, તૈયારીમાં લોટ બાંધીને રોટલી નહીં બનાવવાની,
થોડીક વાર મૂકી જ રાખવાનું.
થોડી વાર લોટ પડી રહેશે 2-5 મિનિટ, પછી એની રોટલી બનાવવાની, એટલે સરસ મજાની રોટલી તૈયાર થાય.
તૈયારી બનાવીને તો મજા નહીં આવતી રોટલીની, બધી દરાર થઈ જાય. થોડીક વાર ઢાંકી મૂકી દેવાનું સાઈડમાં.
તો ચલો મિત્રો, હવે બાય બાય કરીએ.
જમવાનું થાય એટલે.
જમવાનું થઈ જાય એટલે એક ફોટો સરસ મજાનો લઈને વ્લોગનો એડિટ કરી દઈએ યુટ્યુબ પર, સરસ મજાનું. તો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો સરસ મજાનું દાળ ભાત અને શાક તૈયાર થઈ ગયું છે. રોટલી હમણાં બને પછી સરસ મજાનું મેન્યુમાં પોસ્ટર મૂકીને બ્લોગ ચડાવી દઉં. તો ચાલો મિત્રો, આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ,
જય દ્વારકાધીશ બધા મિત્રોને.
જય દ્વારકાધીશ.